તો કૃષિમંત્રી રાઘવજી પટેલ પણ મેદાને આવ્યા, કહ્યું કે પ્રથમ દિવસે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર એક સાથે અસંખ્ય ખેડૂતોએ નોંધણી કરાવવાનો પ્રયાસ કરતા પોર્ટલ ટ્રાફિક વધી ગયું અને ક્રેશ થયું. કૃષિમંત્રીએ કહ્યું કે આગામી પંદર સપ્ટેમ્બર સુધી પોર્ટલ ચાલુ રહેશે, જરૂર જણાશે તો બાકી રહી ગયેલા ખેડૂતો માટે સમય મર્યાદા વધારાશે.
તમામ ખેડૂતોની નોંધણી થઈ શકે એના માટે સર્વર વ્યવસ્થિત કામ કરતું થાય અને તમામ ખેડૂતોની નોંધણી થઈ શકે અને જરૂર પડે તો આ માટે સમયમર્યાદા લંબાવવાની પણ સરકારના વિચારણા હેઠળ છે. નોંધણી માટેની સમયમર્યાદા લંબાવવાનું પણ સરકારની વિચારણા હેઠળ છે, જેથી સૌ ખેડૂતો એની નોંધ લે અને ધીરજ રાખી શાંતિથી પોતાની નોંધણી ઓનલાઈન કરાવી લે.
સર્વર છે એની કેપેસિટી અગાઉના વર્ષોના અનુભવ ઉપરથી એને ખબર હોવી જોઈએ કે આટલી હોવી જોઈએ. આ જ સર્વર છે, આ જ વીસીઓ છે, આ જ ખેડૂતો છે, તો ગયા વર્ષે કેમ સર્વર ઠપ ના થયું? ગયા વર્ષે પડાપડી તો થઈ હતી, તો આ વર્ષે કેમ ઠપ થયું? કૃષિ મંત્રીશ્રીએ અભ્યાસ કર્યા વગર સવારમાં ઉઠીને સીધા પકડાઈ ગયા હોય એ રીતે નિવેદન આપ્યું છે.